નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વ્લોગ, નવો વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે ભરોસો હોય ને ત્યારે ખોટી વાત પણ સાચી લાગે છે, અને જ્યારે ભરોસો તૂટે ને ત્યારે સાચી વાત હોય ને તો પણ ખોટી લાગે છે. હા દોસ્તો, આજે કંઈક નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ લઈને આવ્યો છું, તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. કહેવાય છે ને દોસ્તો કે જેના પર આપણે ભરોસો કરી શકીએ, જેના પર આપણે વિશ્વાસ મૂકી શકીએ, ચાહે એ માણસ ખોટો હોય કે સાચો, આપણને ભરોસો કર્યા પછી જ ખ્યાલ આવે છે. તમને જેના પર વિશ્વાસ છે, તમને જેના પર ભરોસો છે, એના પર ભરોસો કરો, પછી ભલે ને તમારે એકલા રહેવું પડે. એટલે કહેવાય છે ને કે આપણને વિશ્વાસ એવા વ્યક્તિ અને એવા માણસ સાથે એમને એમ નથી આવતો. આપણે પહેલાં એનું બધું બેકગ્રાઉન્ડ જાણીએ છીએ, એ માણસ પ્રત્યે આપણને જે લાગણી વર્તાય છે એ લાગણી આપણે જાણીએ છીએ કે મારું કેવું રાખે છે અને એ મારી સાથે કેવો વ્યવહાર કરે છે. એના પર આપણને એના પર એનાથી આપણને એનો વિશ્વાસ આપણા પર આવે છે અને આપણે કંઈ પણ કામ એને કહીએ અને એ કામ આપણું કરે અને એ આપણા કામથી આપણે એને આપણે રાજી થઈએ અને ત્યારે જ આપણને ખ્યાલ આવે છે કે એ ભરોસા લાયક છે કે નહીં. અને તમે એના પર એમને એમ ભરોસો કરો તો તમને જો ભરોસાપાત્ર માણસ હોય તો એ તમારો ભરોસો નથી તોડતો, અને જો ભરોસાને લાયક ના હોય તો એ પીઠ પાછળ ઘા કરીને તમારું ભરોસો તોડી શકે છે. દોસ્તો, કહેવાય છે ને કે ભરોસો હોય ને ત્યાં મનની વાત થાય, અને ભરોસા વગર તમે કોઈને કશું કહી પણ નથી શકતા. તમારા મનની અંદર કઈ એવી વાત પડી હોય તો તમે રજૂ નથી કરી શકતા. જ્યારે તમને કોઈ પર ભરોસો આવે છે, જ્યારે તમને એના પર વિશ્વાસ બેસે બેસે છે અને એ માણસ તમને તમારા ભરોસાને તમારા વિશ્વાસને લાયક લાગે ત્યારે તમે એને તમારી વાત કરો છો. અને ભરોસો એક એવી વસ્તુ છે દોસ્તો કે એક વખત તૂટ્યા પછી આપણે બીજી વખત નથી કરતા, ભલે પછી સાચું બોલતો હોય કે પછી ખોટું. અને હું તો એમ કહું છું કે જો ભરોસો એકવાર તૂટે ને એટલે પછી એ સાચું બોલતો હોય ને તો આપણને ખોટું લાગે છે. એટલે કોઈ પણ માણસના પાત્ર બનો તો એવા ભરોસા પાત્ર બનજો, પીઠ પાછળ ઘા ના કરતા. અને એ માણસ તમને તમારા હૃદયની વાત કરે તો એટલું સમજવું કે એને મારા પર કેટલો વિશ્વાસ કર્યો છે. અને કોઈના ભરોસા પાત્ર બનો તો એટલું એનો વિશ્વાસ રાખજો કે એ માણસ તમને તમારા એની જીવનની તમને હરેક વસ્તુ કહે છે તો તમારામાં એને કંઈક જોયું છે એટલે તમારા પર વિશ્વાસ રાખીને કહેતો હશે. એટલે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે, તમારા પર વિશ્વાસ આવવો એ બહુ મોટી વસ્તુ છે, અને જે માણસ તમારા પર ભરોસો રાખે છે એ બહુ મોટી વસ્તુ છે. અને તમને એવા પાત્રથી ગણે છે એટલે તમને તમારા પર ભરોસો રાખે છે.
અને એટલે તમને એના મનની વાતો કરે છે, એના ફેમિલીની વાતો કરે છે, અને કહેવાય છે ને કે અંગત, જે તમે ખાસ જેને ગણો એ, ત્યારે તમને તમારા મનની વાત કરે છે. અને ભરોસો એક એવી વસ્તુ છે કે તમે કંઈ પણ વાત કરી શકો છો, તમારા મનની હોય કે તમારા ફેમિલીની હોય કે પછી તમારા દોસ્તોની હોય. એટલે ભરોસો એકવાર કર્યા પછી આપણને ખ્યાલ આવે છે કે ભાઈ માણસ કેવો છે અને આના ઉપર વિશ્વાસ રાખ્યા જેવો છે કે નહીં, જેને આપણે આપણો મનપસંદ કહી શકીએ, જેને આપણો અંગત કહી શકીએ, જે આપણને હરેક વાત શેર કરતો હોય, સુખ દુઃખની અંદર ભાગીદાર થતો હોય અને હરેક કામની અંદર આપણો સાથ આપતો હોય, એવા માણસ પર ભરોસો કરજો. ના કે જે તમારી પીઠ પાછળ રમતો હોય ને તમારી વાતો અહીંયાથી બીજે આપતો હોય, જે તમે ઉઠ્યા પછી તમારી વાતો કરતો હોય. એટલે ભરોસો એક બહુ મોટી વસ્તુ છે. ભરોસો કોઈની પર આવવો એ બહુ મોટી વસ્તુ છે અને ભરોસો રાખવો પણ બહુ મોટી વસ્તુ છે. એટલે કોઈ પણ ઉપર ભરોસો રાખો તો થોડો વિચાર કરજો કે હું શાના માટે ભરોસો રાખું છું અને આ માણસ મારા ભરોસાને લાયક છે કે નહીં, ત્યારે ખબર પડે છે. અને કંઈ પણ એવી વાત હોય, કંઈ પણ એવું કામ હોય જો કરે ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે મારો માણસ આ ભરોસાપાત્ર છે કે નહીં. અમને એમ કોઈની પર ભરોસો નથી આવી જતો. દોસ્તો, વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. એક વખત તૂટ્યા પછી બીજી વખત નથી થતો. એટલે કોઈ પણનો કોઈનો વિશ્વાસ તોડો તો ધ્યાન રાખજો અને કોઈનો ભરોસો બનો તો એવા બનજો કે આ જીવન એ તમને તમારો મિત્ર ગણે, તમને તમારા ખાસ ગણે અને તમને તમારા એના મનની હરેક વાત તમને શેર કરે. એટલે કોઈનો ભરોસો ના તોડતા અને ભરોસાને પાત્ર બનજો, વિશ્વાસ કરજો અને કોઈના યોગ્ય બનજો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.